હેલો ફ્રેન્ડ્સ, આજે તારીખ 9 March 2019ના રોજ જે science અને ટેકનોલોજીનું SSC બોર્ડનું જે ક્વેશ્ચન પેપર લેવાયું છે તે ફિલહાલ મારા હાથમાં છે. આ પ્રશ્નપત્ર સેટ ક્રમાંક 1નું ક્વેશ્ચન પેપર છે. ફિલહાલ જે રિપોર્ટ્સ મને મળ્યા છે તે પ્રમાણે આ પ્રશ્નપત્ર જે ખરું તે ધારવા કરતાં થોડું ટફ રહ્યું હતું. ગુજરાતીના ક્વેશ્ચન પેપરમાં વિદ્યાર્થીઓ ખૂબ ખુશ થઈ ગયા હતા કે આરામથી 70, 80, 90 અપ આવી જવાના છે, પરંતુ science અને ટેકનોલોજીનું જે ક્વેશ્ચન પેપર આજનું હતું એ એકંદરે ટફ રહ્યું હતું. ટફની તો શું વાત કરીએ, પરંતુ પાર્ટ એમાં ઘણા બધા ક્વેશ્ચન્સ એવા હતા કે જેમાં થોડી કન્ફ્યુઝન હતી. સાથે સાથે પાર્ટ બીમાં પણ જે બે ત્રણ સવાલો જે ખરા તે થોડા ટ્વિસ્ટેડ હતા, જેથી કરીને કેટલાક વિદ્યાર્થીઓએ તો એટલે સુધી કહી દીધું છે કે 90 અપની જે એક આશા હતી એમાં હવે એ ફળીભૂત થાય એવું લાગતું નથી. 90 અપ લાવવા થોડા અઘરા થઈ ગયા છે. હું જે હમણાં સોલ્યુશન બનાવું છું અને તમને જે બતાવું છું એ સોલ્યુશન એ 3થી 4 શિક્ષકોએ ભેગા થઈને જે મને સોલ્યુશન્સ બનાવીને આપ્યા છે અલગ અલગ રીતે, એ સોલ્યુશનમાંથી એક માસ્ટર સોલ્યુશન બનાવીને હું તમને આપવાનો પ્રયત્ન કરીશ. ફિલહાલ એ સવાલોમાં અમુક અમુક સવાલોમાં જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ્સ માટે હું તમને જણાવી દઈશ કે આ સવાલના જવાબો જે ખરા તેમાં શિક્ષકોમાં થોડા મતભેદ છે, તો એ સવાલોના જવાબો માટે તમે તમારી રેફરન્સ બુકનો યુઝ કરી શકો, ટેક્સ્ટ બુકનો યુઝ કરી શકો. તો આપણે પાર્ટ એનું સોલ્યુશન જોવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, આ પ્રશ્નપત્ર સેટ ક્રમાંક 1 છે. આના પહેલા પ્રશ્ન સાથે તમે આનો જે પ્રશ્ન ખરો તે તમારા પ્રશ્નપત્રના સેટ ક્રમાંક સાથે મેચ કરો, જેથી કરીને બાકીના પ્રશ્નો બધા એક સરખી સિરીઝમાં ચાલશે. પ્રથમ પ્રશ્ન આમાં જે આપ્યો છે તેની જો વાત કરીએ, એક વૈજ્ઞાનિક કે જેમણે ભારપૂર્વક સૂચવ્યું કે જો કોઈ પદાર્થ કે સાધનની કાર્યક્ષમતા વધારવી હોય તો તેની સૂક્ષ્મકૃતિ અલ્પાકૃતિનો વિચાર કરવો પડશે, તે વૈજ્ઞાનિકનું નામ નીચેનામાંથી કયું છે? આનો જવાબ આવશે પ્રોફેસર રિચાર્ડ પી ફેઇનમેન. ત્રિપરિમાણીય 3D મુદ્રણ એટલે કે પ્રિન્ટિંગ, હોલોગ્રાફિક સંગ્રાહક, પ્રકાશીય કોમ્પ્યુટિંગ ગણક, ક્વોન્ટમ ક્રિપ્ટોગ્રાફી, સ્પિન્ટ્રોનિક્સ વગેરે શબ્દો નીચેનામાંથી કયા ક્ષેત્ર સાથે સંકળાયેલ છે? આનો જવાબ આવશે ઇન્ફોર્મેશન ટેકનોલોજી. આ જે પ્રશ્ન ખરો ઘણો લાંબો છે અને એની આકૃતિઓ જે ખરી તેવો પ્રશ્ન છે, તેથી આમાં સવાલ નથી વાંચતો, ડાયરેક્ટ જવાબની જો વાત કરું તો આકૃતિ બી આનો એક જવાબ આવે છે અને સાથે સાથે અમુક શિક્ષકોના જણાવ્યા પ્રમાણે આકૃતિ સી પણ જવાબ આવી શકે છે, પરંતુ ફિલહાલ આકૃતિ બી જે ખરો એ જવાબ માં બહુમતી છે એમ કહું તો ચાલે. આગળના પ્રશ્ન પર ફોકસ કરો.
લેન્સની કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર પી કહે છે. લેન્સનો પાવર ડાયોપ્ટર એકમમાં માપવામાં આવે છે. જયશ્રીની આંખના નેત્રમણિ એટલે કે લેન્સની કેન્દ્ર લંબાઈ 25 સેન્ટીમીટર છે, તો જયશ્રીની આંખના નેત્રમણિનો પાવર કેટલો હશે? જયશ્રીને કયા લેન્સના ચશ્મા પહેરવા જોઈએ? આની ગણતરી કરતા આના જવાબ જે ખરો તે +40 એટલે કે બહિર્ગોળ લેન્સ, આ જવાબ ફાઇનલાઇઝ અમને જાણવા મળ્યો છે. કલરકામ માટે વપરાતા પદાર્થોને વર્ણકો કહેવામાં આવે છે. વિવિધ વર્ણકો ઉત્પન્ન કરવા માટે વર્ણકોનું વિયોગિક પદ્ધતિથી મિશ્રણ કરવામાં આવે છે. નીચેનામાંથી કયા રંગનું શોષણ પીળા અને વાદળી વર્ણકો વડે થતું નથી? આનો જવાબ આવશે લીલો. વહેલા સૂર્યોદય અને મોડા સૂર્યાસ્તને લીધે દિવસ કેટલી મિનિટ લાંબો બને છે? આનો જવાબ આવશે 4 મિનિટ. સંદેશા વ્યવહારમાં વપરાતા ઓપ્ટિકલ ફાઇબર કયા ચોક્કસ સિદ્ધાંત પર કાર્ય કરે છે? આનો જવાબ આવશે પૂર્ણ આંતરિક પરાવર્તન. કાચના સળિયાને રેશમ સાથે ઘસીને અને પ્લાસ્ટિકના સળિયાને ફર સાથે ઘસીને આ બે સળિયાઓને એકબીજાની નજીક લાવતા તેમની વચ્ચે આકર્ષણ ઉપજે છે. ઘર્ષણ દરમિયાન કાચના સળિયા અને પ્લાસ્ટિકના સળિયા પર કયા વિદ્યુત ભારો ધારણ થશે? આનો જવાબ આવશે કાચના સળિયા પર ધન વિદ્યુત ભાર અને પ્લાસ્ટિકના સળિયા પર ઋણ વિદ્યુત ભાર, ઓપ્શન નંબર એ. નીચેનામાંથી કયા સમીકરણને જૂલનો નિયમ કહે છે? એનો જવાબ આવશે H is equal to I square RT. એક પરિપથમાં વાહક તારનો અવરોધ 10 ઓમ છે, તેને 2.5 વોલ્ટની બેટરી સાથે જોડતા તેમાંથી કેટલો વિદ્યુત પ્રવાહ વહેશે? તો આની ગણતરી જે મેં બતાવી છે એ પ્રમાણે ગણતરી કરતા 0.25 એમ્પિયર આવે છે. એ 0.25 એમ્પિયરને આપણે માઇક્રો એમ્પિયરમાં કન્વર્ટ કરીએ તો 250 માઇક્રો એમ્પિયર થશે. આમાં પણ કેટલાક શિક્ષકોને પણ કન્ફ્યુઝન 0.25 માઇક્રો એમ્પિયરમાં છે, પરંતુ આ જવાબ એમ્પિયરમાં આવે છે, ખાસ કાળજી રાખશો. નીચેની આકૃતિવાળો આજે આખો સવાલ ખરો, તો તેમાં ડાયરેક્ટ જ હું આકૃતિ એનો જે જવાબ ખરો એની વાત કરું છું. અને આમાં પણ થોડું ઘણું કન્ફ્યુઝન કેટલાક શિક્ષકોના મતભેદ અલગ અલગ જોવા મળ્યા છે. ફ્લેમિંગના જમણા હાથના નિયમ મુજબ જમણા હાથના પંજાની મધ્યમાં આંગળી શું દર્શાવે છે? મધ્યમાં આંગળી એટલે જે વચ્ચેની આંગળી હોય છે તેની વાત કરી છે. તો તેમાં વાહકમાં પ્રેરિત વિદ્યુત પ્રવાહ, તો આ જવાબ આવશે. આ સવાલ જે ખરો વર્તુળ આકૃતિવાળો એ તમારી ટેક્સ્ટબુકમાં બેઠો છે. તો તેમાં નીચે દર્શાવેલ ચાર વર્તુળાકાર રિંગમાંથી સમાન વિદ્યુત પ્રવાહ પસાર કરતા કઈ રિંગના કેન્દ્ર પર ચુંબકીય ક્ષેત્ર મહત્તમ હશે? કોમન સેન્સની વાત છે, આનો જવાબ આકૃતિ ડી જ આવી શકે, કારણ કે કેન્દ્ર બિંદુથી એ જે વિદ્યુત પ્રવાહનો અંતર ઓછું રહેશે, તો ચુંબકીય ક્ષેત્ર મહત્તમ રહેશે. હવે આમાં નીચેના વિદ્યુત પરિપથમાં નંબર 1, 2 અને 3 અનુક્રમે શું દર્શાવે છે? બલ્બ છે, કળ એટલે કે સ્વિચ છે અને આ બેટરી છે. તો બલ્બ, કળ અને બેટરી, ઓપ્શન નંબર બી આનો જે છે તે. ભૌગોલિક નકશા સંબંધી જાણકારી મેળવવા કયો કૃત્રિમ ઉપગ્રહ ઉપયોગી છે? હવે આમાં પણ કેટલા મતભેદ આવેલા હતા, પરંતુ મેં ગૂગલ પર સર્ચ કરતા મેટસેટ એ વેધર માટેનો ઉપગ્રહ છે, જેને મિટિયોરોલોજીકલ સેટેલાઇટ કહેવામાં આવે છે. આનો સાચો જવાબ જે છે તે કાર્ટોસેટ આવશે. LHCનું પૂરું નામ કોઈ જ કન્ફ્યુઝન નથી, લાર્જ હેડ્રોન કોલાઇડર. પૃથ્વીને સૂર્યની પરિક્રમા કરવામાં એક વર્ષ લાગે છે, જ્યારે પ્લુટોને લગભગ પૃથ્વીના 248 વર્ષ લાગે છે. આ માટેનું મુખ્ય કારણ શું છે? તો આનો જવાબ આવશે પ્લુટો, સૌથી લાંબો ઓપ્શન જે ખરો તે, પ્લુટો સૂર્યથી ઘણો દૂર હોવાથી તેને પૃથ્વી કરતાં વધુ અંતર કાપવું પડે છે. સૂર્યની ફરતે 400 કિલોમીટર સુધીના તેજસ્વી આવરણને શું કહે છે? આમાં કોઈ કન્ફ્યુઝન નથી, ફોટોસ્ફિયર. હવે આ પણ ઘણો બધો લાંબો સવાલ છે, અ બ જોડોવાળો. જે પીએચ પેપરને દ્રાવણમાં બોળતા પીએચ પેપરના રંગમાં થતા ફેરફાર પ્રમાણે પીએચ મૂલ્યો નીચેના અ અને બ વિભાગમાં દર્શાવેલ છે, તે પરથી તેનો ચોક્કસ જવાબ આપો. આનો સીધો સાદો જવાબ B, A, D, C. નીચેનામાંથી સોડિયમ ઝિંકેટનું અણુસૂત્ર, કોઈ કન્ફ્યુઝન નથી, Na2ZnOH4. 4 pH વાળા જલીય દ્રાવણ કરતા 2 pH વાળું જલીય દ્રાવણ કેટલા ગણું વધારે એસિડિક હશે? આનો જવાબ ટેક્સ્ટબુકમાં આવેલો છે 100 ગણું. 100 ગણું એટલે અહીંયા આપણે કરવું પડશે 10નો 2 ઘાત. નીચેનામાંથી શામાં ટાર્ટરિક એસિડ હોય છે? આનો જવાબ આવશે આમલીમાં. વૈજ્ઞાનિક તુલા અને વજનમાં હલકા સાધનો બનાવવા માટે કયા ઘટકો વપરાય છે? એલ્યુમિનિયમ અને મેગ્નેશિયમ. આ પણ જવાબ સવાલ જે ખરો ટેક્સ્ટબુકમાંથી સીધે સીધો મળી જાય છે. વિદ્યુત રાસાયણિક રિડક્શન દ્વારા એલ્યુમિનામાંથી એલ્યુમિનિયમના નિષ્કર્ષણમાં ગલનબિંદુ વધુ નીચું લાવવા માટે કયો પદાર્થ વપરાય છે? ફેલ્સ્પાર. કઈ પદ્ધતિ દ્વારા ઓક્સાઇડમાંથી ધાતુ મેળવી શકાય છે? રિડક્શન પદ્ધતિ, કોઈ કન્ફ્યુઝન નથી. સલ્ફ્યુરિક એસિડના ઉત્પાદન માટે આધુનિક પદ્ધતિ સંપર્ક વિધિનો ઉપયોગ થાય છે. આ સિવાય અન્ય કઈ પદ્ધતિથી તેનું ઉત્પાદન કરી શકાય? લેડ ચેમ્બર પદ્ધતિ. કયો વાયુ ફળોના રસ, જામ અને ફળોની સુકવણીમાં પરીક્ષક એટલે કે પ્રિઝર્વેટિવ તરીકે વપરાય છે? SO2. Sulphur dioxide SO2માંથી sulphur trioxide એટલે કે SO3ની બનાવટમાં ઉદ્દીપક તરીકે શું વપરાય છે? V2O5.
નીચેનામાંથી એન્થ્રેસાઇટ માટે કયું વિધાન ખોટું છે? તો તેનો જવાબ આવશે સૌથી લાંબો ઓપ્શન, શુદ્ધ એન્થ્રેસાઇટ બળે ત્યારે અવશેષનું પ્રમાણ ખૂબ જ વધુ રહે છે. આલ્કાઇન શ્રેણીનું સામાન્ય સૂત્ર, કોઈ કન્ફ્યુઝન નથી, CnH2n-2. Ethene વાયુને હવામાં સળગાવતા મેશવાળી જ્યોત સાથે બળે છે. આ મેશને શું કહે છે? Carbon black. Calcium કાર્બાઇડની પાણી સાથેની પ્રક્રિયાથી કયો વાયુ ઉત્પન્ન થાય છે? આમાં થોડું કન્ફ્યુઝન હતું કે ઇથિન અને ઇથાઇન, પરંતુ ફાઇનલ આન્સર ઇથાઇન. નોનસ્ટિક રસોઈ માટે આમાં કોઈ કન્ફ્યુઝન નથી, આપણે ટીવી પર એડ પણ જોતા હોઈએ છીએ, ટેફલોન. ઓપરેશન પછીના ટાંકા લેવા માટે સૌપ્રથમ વપરાયેલો પોલિમર પદાર્થ કયો હતો? ડેક્સ્ટ્રાન. યુરિયા અને ફોર્માલ્ડીહાઇડના સંયોગીકરણથી બનતા રેઝિનને શું કહે છે? UHUF resin form. Amoeba એક કોષી પ્રાણી છે. અમીબામાં ખોરાક મેળવવાની પદ્ધતિને કોષીય ઘન ભક્ષણ કહે છે. નીચેનામાંથી પોષણનો કયો ક્રમ અમીબામાં સાચો છે? એમાં કોઈ કન્ફ્યુઝન નથી, ખોરાક ગ્રહણ, પાચન, શોષણ અને પરિપાચન. કઈ પ્રક્રિયા દરમિયાન બાઉમેનની કોથળીમાં રુધિર ગળાય છે? અતિ સૂક્ષ્મ ગાળણ. મનુષ્યના શરીરમાં રુધિરના વહનના સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન અસત્ય છે? આમાં આપણે અસત્ય વિધાન જોવાનું છે, તેથી જવાબ આવશે જમણા કર્ણકમાંથી O2 યુક્ત રુધિર જમણા ક્ષેપકમાં ઠલવાય છે. ટેક્સ્ટબુકમાં આપ્યું છે કે ડાબા કર્ણકમાંથી ડાબા ક્ષેપકમાં ઠલવાય છે. કેવા પદાર્થોનું સ્થાનાંતર અન્નવાહક પેશીમાં થાય ત્યારે પેશીમાં આશ્રુતિ દાબ વધે છે? આમાં એક ગ્લુકોઝ અને સુક્રોઝમાં થોડું કન્ફ્યુઝન છે, બટ ફિલહાલ હું ગ્લુકોઝ આન્સર ટીક કરું છું. ગ્લુકોઝ અને સુક્રોઝ આ બેમાં થોડું કન્ફ્યુઝન છે, ટેક્સ્ટબુક રિફર કરી લેશો તો વધારે સારું રહેશે. રેઝિન અને ગુંદર વનસ્પતિના કેવા દ્રવ્યો છે? એમાં ઉત્સર્ગ દ્રવ્યો. ઉધરસ અને છીંક જેવી ક્રિયાઓનું નિયમન નીચેનામાંથી કયા અંગ દ્વારા થાય છે? લંબમજ્જા. બાળપણમાં વધારે પડતા કયા અંતરસ્રાવના સ્ત્રાવને કારણે વ્યક્તિની ઊંચાઈ 7 ફૂટ કરતાં વધારે થાય છે? GH, જેને ગ્રોથ હોર્મોન કહેવામાં આવે છે. વનસ્પતિના પ્રકાંડનો કાપેલો ભાગ કે જેનો ઉપયોગ આરોપણ કરવામાં થાય છે, આનો જવાબ આવશે સ્ટોક. ટેક્સ્ટબુકમાં બેઠું આપ્યું છે. કયા રોગમાં મૂત્રજનન માર્ગના શ્લેષ્મ સ્તરમાં ઈજા અને સામાન્ય ચાંદી એટલે કે અલ્સરનું લક્ષણ જોવા મળે છે? મોટે ભાગે સિફિલિસ જવાબ આવે છે, તો છતાં એડ્સ અને સિફિલિસમાં થોડું કન્ફ્યુઝન જણાયું છે, મતભેદ જણાય છે, બટ સિફિલિસ ઘણા બધા શિક્ષકોએ આન્સર આ કયો છે.
લીલા પાંદડાવાળો સવાલ જે ખરો ઘણો લાંબો છે અને તેમાં ભમરાનો લીલો રંગ એ જનીન સ્તરે ફેરફાર સાથે સંકળાયેલ છે, આ જવાબ છે. નીચેનામાંથી આમાં પણ જો કે કન્ફ્યુઝન તો છે જ કે બી અને ડી જવાબ શિક્ષકોએ મતભેદમાં જણાવેલો છે. નીચેનામાંથી જંગલી કોબીજની જાતિઓ માટે ઉત્ક્રાંતિનો કયો ક્રમ સાચો છે? કોબી, બ્રોકોલી, ફ્લાવર, કલરબી અને કેલે. સ્ટ્રેટોસ્ફિયરમાં રહેલા ઓઝોનના કુલ ઘટાડાના 80% ઘટાડો કરતું મુખ્ય અગત્યનું સંયોજન કયું ગણાય છે? ક્લોરોફ્લોરોકાર્બન. નિવસન તંત્ર કઈ આંતરિક ક્રિયાતંત્રનું બનેલું છે? સજીવો અને તેમનું ભૌતિક પરિસર. પ્રવાહીકૃત પેટ્રોલિયમ વાયુ એલપીજી ના બદલે ખોરાક રાંધવા માટે સૂર્યશક્તિથી ચાલતા વાસણો સાધનોનો ઉપયોગ કરી શકાય છે, તે નીચેનામાંથી કોનું ઉદાહરણ છે? તો તેનો જવાબ આવશે રિડ્યુસ. કયા વૃક્ષોના રક્ષણ માટે અમૃતાદેવી બિશ્નોઈએ તેમના જીવનનું બલિદાન આપ્યું? એનો જવાબ આવશે ખેજરી.
તો મિત્રો, આ હતું પાર્ટ એનું સોલ્યુશન. જો તમે અમારા આ જ પ્રકારના વિડીયોઝ, જે સોલ્યુશન તો બધા વિષયોના મૂકવાના છે, પરંતુ આ સિવાય પણ એજ્યુકેશનલ, મોટિવેશનલ, પોએમ્સના વિડીયો પણ અમે મૂકીએ છીએ, ટેકનોલોજીને લગતા પણ કેટલાક વિડીયો મૂકીએ છીએ, તો એ વિડીયોના નોટિફિકેશન મેળવવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરીને અમને પ્રોત્સાહન આપતા રહેશો. Thank you, take care, be the change.